દીવ ખાતે બે પોલીસ કર્મીઓ નિવૃત્ત થતા શુભેચ્છા વિદાય સમારોહ આયોજિત કરવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે બે પોલીસ કર્મીઓની વયમર્યાદા પૂર્ણ થતાં તેમને શુભેચ્છા વિદાય આપવામાં આવી. હેડક્વાર્ટર ફુદમ ખાતે શુભેચ્છા વિદાય સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. આજે એએસઆઈ પ્રેમચંદ સોલંકી તથા કાનજી ભગવાન હેડ કોન્સ્ટેબલને એસપી ફુલઝલે પિયુષ નિરાકર, એસડીપીઓ સંદીપ રૂપેલા તથા પીઆઈ ગાવિતે પોલીસ સ્મૃતિ મોમેન્ટો ભેટ તથા શાલ ઓઢાડીને શુભેચ્છા વિદાય આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ઓફિસરોએ તેમના આગામી જીવન શાંતિ, સુખદાયી અને સ્વસ્થ રહે અને પરિવાર સાથે સુખદાયી જાય તે માટે કામના કરી હતી. આ પ્રસંગે પીએસઆઈ દીપિકા ભગત, પીએસઆઈ નિલેશ કાટેકર તથા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હંમેશા અમારા ઇન્ચાર્જ તરીકે જ સાહેબે નોકરી કરી.
1990ની મને ઓફિસરે ઘણો બધો સપોર્ટ આપ્યો.
ફરજ છે તે આજથી તમારા માટે મુક્ત છે. અને વિશેષમાં તો
ફીકું પડી જાય, કારણ કે આપણને એવું લાગે કે આટલા આપણા બંધનોમાં છીએ, બરાબર? રૂલ્સ તો છે જ, સરકારી લાઈફમાં જરૂરી છે. એ આ ડિપાર્ટમેન્ટ અમને શીખવાડે છે. ખાલી ડિપાર્ટમેન્ટને ચલાવવા માટે નહીં, પણ જિંદગીને ચલાવવા માટે પણ.
મારું નામ પ્રેમચંદ સોલંકી છે. અત્યારે હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં એઝ એ એસઆઈ વાયરલેસ ઓપરેટરમાં નોકરી કરું છું. આજે મારું રિટાયરમેન્ટ છે અને મારે જ્યારે અમે લોકો ગોવામાં 86માં ભરતી થયેલા, એ ત્યાં 87, એ પછી 87ના ગોવા દમણથી અલગ થઈ ગયેલા ગોવાથી. એ પછી અમે લોકો અહીંયા ડ્યુટી કરેલી, દમણમાં ડ્યુટી કરેલી, દીવમાં ડ્યુટી કરેલી. ને અમને અમારા પોલીસ સ્ટાફથી અમને બહુ વધારે સપોર્ટ કરેલો છે ને મને મારી સર્વિસને 38 વર્ષ થઈ ગયેલા છે. એટલે આજે અમારું રિટાયરમેન્ટ છે, એ મારો અનુભવ છે.
મારું નામ કાંગી ભગવાન, હેડ કોન્સ્ટેબલ 211.
મારું આજે રિટાયરમેન્ટ છે અને મારી ભરતી 1990માં દીવ દમણથી ગોવા અલગ પડ્યું ત્યારે અમારી પહેલી ભરતી અને અમારા બેચમાં હું પહેલો રિટાયરમેન્ટ જાઉં છું. અને મને અમારા ઓફિસરોએ અને સ્ટાફ વડે ઘણો બધો સપોર્ટ આપેલો છે અને દીવ દમણ બે બે જગ્યા પર નોકરી કરી.